પાણીગેટ વિસ્તારમાં બનેલ અકસ્માત અને મારામારીના બનાવમાં આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી પાણીગેટ પોલીસ. પાણીગેટ વિસ્તારમાં બનેલ અકસ્માત અને મારામારીના બનાવમાં આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી પાણીગેટ પોલીસ. તારીખ 10મી ફેબ્રુઆરી 2025ના મોડી રાત્રે પાણીગેટ વિસ્તાર સ્ટેશન હદ વિસ્તારમાં મહાવીર હોલ ચાર રસ્તાથી સુલેમાની ચાર રસ્તા જવાના રોડ પર કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તેના મિત્ર સાથે પોતાના પિતાની ક્રેટા ગાડીને બેકાળજીથી ભયજનક રીતે ઓવરસ્પીડમાં અને ડ્રાઇવિંગ લાયસન્સ વગર બેફામ ચલાવી લઈ જતા હતા, ત્યારે રોડ ક્રોસ કરતા રાહદારીઓ વચ્ચે આવતા પોતાની ગાડીનું બેલેન્સ ગુમાવી દઈ ગાડીને રોડ વચ્ચેના ડિવાઈડર તેમજ પુલ સાથે અથડાવી દીધેલ. જે અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના રહીશો ત્યાં ભેગા થઈ ગયેલ. તેમાંથી ત્રણ ઇસમ નામે પાર્થ દેવેન્દ્ર માછી, જીગર રમેશ કહાર, ધનરાજ જસવંતસિંહ રાજ નવે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર અને તેના મિત્રનાઓને ગળતા ગળતા પાટોનો માર મારી ગંદી ગાળો આપી સામાન્ય ઈજા પહોંચાડી ગુનો કરેલ છે. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત ત્રણેય ઈસમો અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર સામે અલગ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.